જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત સમાજ આગેવાન અને જાતે પોતે પણ ખેતી કરતો ખેડૂત. ડાંગર 2025નું વર્ષ 12મી મેથી લઈને આજે લગભગ 25મી ઓક્ટોબર, સતત 5.5 મહિનાથી કન્ટિન્યુઅસ એક ધારો વરસાદ. ઉનાળાના ડાંગરમાં પણ ખેડૂતોને જે કમોસમી માવઠું હતું એનાથી પણ ડાંગરના પાકને નુકસાન થયું હતું. અને હાલ જે તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે ઈશાનનું ચોમાસું જે ખાસ કરીને સાઉથ ગુજરાત, સાઉથ ભારતમાંથી અસર કરતું હોય છે, એ મોસમની આડઅસર ઇફેક્ટને કારણે આજે દક્ષિણ ગુજરાતમાં પણ વાદળો છવાયા છે. વાદળો આકાશમાં તો છવાયા છે, પણ સાથે સાથે ખેડૂતોના ખેતરો પર પણ અને ખેડૂતોના ઊભા મૂળ અને ઊભા પાક પર આ વાદળોનો સંકટ ફોડાઈ રહ્યું છે. કરવી ખેતી તો કઈ ખેતી કરવી અને ખેડૂતોએ ક્યાં સુધી ખોટની ખેતી કરવી? ઉનાળામાં પણ ભાત પલળી ગયું હતું અને એવા સમયે ખેડૂતોને 500નો માલ 350માં ગયો હતો. અને હાલ આ જે પરિસ્થિતિ છે ડાંગરોની, 350થી 400 રૂપિયાનો ભાવ છે. સહકારી મંડળીમાં જઈએ તો 2-2, 3-3, 4-4 કિલોમીટર સુધીની લાઈન લાગે છે. 400, 400, 400, 500 વેઇટિંગમાં છે. હવે પરિસ્થિતિ એવી છે કે શેરડીનો પાક અને ડાંગરનો પાક એક દક્ષિણ ગુજરાતમાં થાય છે અને આ બે સિવાય પાક સિવાય બીજો કોઈ પાક દક્ષિણ ગુજરાતમાં શક્ય નથી. હવામાન ગણો, લેબર પ્રોબ્લેમ ગણો કે બીજી બધી પરિસ્થિતિને સાનુકૂળ જો હોય તો આ બે જ પાક છે. શેરડીની ખેતીમાં મોસ્ટલી ઉતારો ઓછો થઈ જવો અને સૌથી વધુ જો કારણ હોય તો એ ભૂંડનો ત્રાસ, અને એના કારણે ખેડૂતો શેરડીની ખેતી તરફથી વળી અને ડાંગરના પાક તરફ વળ્યા હતા. ઓલપાડ તાલુકો, હાંસોટ તાલુકો, અંકલેશ્વર તાલુકો સહિતનો જે દરિયાઈ કાંઠાનો જે વિભાગ છે એ મોસ્ટલી ક્ષારીય જમીન છે અને એ જમીનમાં ડાંગર સિવાય બીજું કંઈ પાકતું નથી. એવા સમયે ખેડૂતો પાસે બીજો બે જ વિકલ્પ છે કે આ ડાંગરની ખેતી કરવી કે જમીન વેચી દેવી. વારંવારની રજૂઆત અને વારંવારની સરકારશ્રીને ખેડૂતોના મૂંઝવતા પ્રશ્નો બાબત જે ખેડૂત આગેવાનો દ્વારા કહેવામાં આવે છે, સરકારશ્રીને અમે વારંવાર જે અમે એમ કહીએ છીએ કે અમારે 6,000ના સહાયની જરૂર નથી, અમને અમારું જે મોલ છે, અમે જે મહેનત કરીને પકવીએ છીએ, અમને અમારી મહેનતનો જે ભાવ મળવો જોઈએ એ ભાવ અમને મળતો નથી. નવસારી અને એની આજુબાજુના વિસ્તારોમાં ખાસ કરીને પૌવા અને મમરાની બજારો છે અને એમાં મોસ્ટલી 90% મારવાડી વેપારીઓનું વર્ચસ્વ છે. એ લોકો તો એ લોકોના ધંધા માટે પોતાનું યુનિટી બનાવી ખેડૂતોનો જ્યારે માલ નીકળે છે ત્યારે એ માલ કેવી રીતે સસ્તામાં મળે એની કોશિશ કરતા હોય છે, કારણ કે એ લોકો ધંધો લઈને બેઠા છે. પરંતુ અમે ધંધો નથી કરતા, અમે અન્નદાતા છીએ. જગતનું પોષણ કરનારા અને જગતનું પાલન કરનારાની જવાબદારી જે અન્નદાતાને મળેલી છે એ અમે અન્નદાતા છીએ. અને એ અન્નદાતા હોવાને કારણે અમને આજે પરિસ્થિતિ એવી જ થઈને ઊભી છે કે અમે જે આખું વર્ષ જે મહેનત કરીએ છીએ એ મહેનતનો જે ખર્ચો થાય છે એ ખર્ચો પણ ઉપસ્થિત થતો નથી. સરકારશ્રીને અમારે એટલું જ કહેવું છે કે ખેડૂતોને જમીન પર સમજવાની જરૂર છે. જે જમીનની વાસ્તવિકતા છે અને જે ફૂલ ગુલાબી ચિત્ર છે સરકારી આંકડા મુજબ, એ બે વચ્ચે મોટો તફાવત છે. એટલે અમારે એવું કે ખેડૂતના પ્રતિનિધિઓ સાથે સરકારશ્રી સીધી વાટાઘાટ કરે વચેટિયા સિવાય, તો આ ખેડૂતોની જે વેદના છે અને જે એમની મુશ્કેલી છે તે સરકારશ્રીને ધ્યાનમાં આપે. બીજું તો કંઈ ખાસ કહેવું નથી. ભાવ બાબત, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, કારણ કે ખેડૂતને કંઈ પણ મળતું નથી. આ એક જમીની વાસ્તવિકતા છે. આ મારો કોઈ પોતાનું અંગત મંતવ્ય નથી, પણ હજારો ખેડૂતોનું એવું છે કે હવે ખેતી કેવી રીતના કરવી આ સમય સાથે. ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થવાના છે. અત્યારે પછી પણ ઔદ્યોગિક ક્રાંતિ આવી રહી છે, ખેતરોમાં ફેક્ટરીઓ લખાઈ રહી છે, મજદૂરોના સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ઘણી બધી તકલીફો છે. એટલે વધારે ખાસ તો નથી કહેવું, પણ આ જે ભાવ છે આ ખેડૂતોના એ બાબતમાં ખાસ કરીને સરકારશ્રીને બીજી પણ એક વસ્તુ કહેવી છે કે આ પહેલાંના વખતમાં ખાસ કરીને કોંગ્રેસના શાસનમાં કે જ્યારે ડાંગરનો પાક નીકળતો હતો ત્યારે ફેડરેશનની રચના કરવામાં આવતી હતી અને ફેડરેશન આવી અને નાના નાના કસબાઓમાં જઈને સીધું ડાંગરની ખરીદી કરતું હતું. એના કારણે વેપારીઓને જે લૂંટ ચલાવતા તેની પર અંકુશ.